નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઈમ અટેક ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકામાં ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં રામનવમીની હર્ષ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જંબુસર શહેરમાં ડીજે નાતાલ સાથે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા સવારે બાઇક રેલી તથા બપોરના સમયે જંબુસર શહેરના માર્ગો પર શ્રી રામની શોભા યાત્રા કાઢવામાં આવી હતી. આ શોભા યાત્રામાં આમોદ જંબુસર તાલુકાના ધારાસભ્ય ડીકે સ્વામી મહારાજ તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા જંબુસર શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા શાંતિ અને સલામતીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તમામ આયોજન વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું હતું. સહતંત્રી નગીન પરમાર.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સંપૂર્ણ ભારત વર્ષમાં રામોત્સવ, રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ 9 દિવસ રામોત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં રામ ભગવાનનો જન્મ સંપૂર્ણ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણે જંબુસરથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખું ગામ જાય અયોધ્યા નગરીમાં પરિવર્તિત થઈ ગયું હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. 9 દિવસથી અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરમાં વિવિધ કાર્યક્રમોનું અને ભજન મંડળીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે રામ ભગવાનનો જન્મ દિવસ હોય સવારથી જ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. બપોરે 12 વાગે ભગવાનના જન્મ સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું અને અત્યારે બપોરે કાવા ભાગોળ કબીર મંદિરથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું છે. જંબુસરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત થઈ છે અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા.